હેલો ગાઈસ, જો અમે નાસ્તો કરીને પછી રિલાયન્સ મોલમાં આવી ગયા. અહીંયા ક્રિસમસની ફૂલ તૈયારી ચાલે છે, તો ચાલો બતાવું. જો ધ્યેયુભાઈ મસ્તી કરવા માંડ્યા છે. નાના નાના છોકરા બધા ફોટોશૂટ કરાવે છે. બધાને બહુ મજા આવે છે. નીચે ધ્યેયુભાઈ હા ઉચકી લે છે, નીચે રાખ.
સાડા દસ અગિયાર. વિરલભાઈ સ્કૂટર લઈને વહી જાય. વિરલભાઈ સ્કૂટર લઈને વહી જાય.
ડેકોરેશન કરેલું છે ઉપર.
શું થયું? ભૂલો પડી ગયો? શું થયું થયું? હે દે, રોતો તો? હે થયું, રોતો તો?
હે? તો મેં તને કીધું તું, મેં એને કીધું તું કે આમ છે ને ફરીને આવવાનું છે, તને ખબર છે ને? આપણે દરરોજ આવીએ. તો કે હા, ધરાર થઈ ગયો. તો વાર લાગી ને તો મેં કીધું કેમ હજી ના આવ્યો? હું તો ઉપર ગઈ તો પકડીને આમ ચોટીને કાચમાં રોતો તો.
મજા આવી ને દેયું?
ધ્રુજે છે જો ને.
એમાં ડરવાનું ના હોય દીકા, ડરવાનું ના હોય. એ કઈ ના ખોવાઈ જાય હો. ચેન ખોલ દે, જો ગરમી થઈ ગઈ, ચેન ખોલ દે.
અરે ન્યા કાચમાં ચોટીને પેલા રોતો હતો. પૂછાય ને અંકલ નીચે જાવું કે પૂછાય આમ જો. હવે તને શું કહું, ગમે ત્યાંથી જવાનું તો કોકને પૂછવાનું નીચે ક્યાંથી જવું, શું કહું કહેતી હતી ને કે આ મેં કીધું હજી કાં ના આવ્યો, એ તરત જ આવે. પણ અરે રે, ગરમી ચડી ગઈ આમ જો.
અમે જો હવે ક્રિસ્ટલ મોલથી ઘરે પહોંચી ગયા છીએ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક, કમેન્ટ એન્ડ શેર કરી દેજો. Bye bye.